ૐ ગણેશ. આ વખતે આજે દેવશયની યા દેવપોઢી એકાદશી ક્યારે છે? છ તારીખે છે કે સાત તારીખે છે? શનિવારે છે કે રવિવારે છે? પારણા કયા દિવસે ખુલવાના પારણા કયા દિવસે ખુલવાના છે અથવા તો પારણાનો સમય શું છે, અથવા તો અગર આપણે આ એકાદશી એટલે કે અગિયારસ આપણે કરીએ તો પછી કેવી રીતે કરવાની છે, શું ખાઈને કરી શકે અને આ વ્રત કોણે ન કરવું જોઈએ અથવા તો કોણ ના કરી શકે, દેશકાળ, સમય, સંજોગ કે પરિસ્થિતિ અનુસાર આ બધું જ આજે હું સત્સંગમાં તમને શ્રવણ કરાવીશ. જો તમને આ સત્સંગ વિષય વિડીયો પસંદ આવે લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો, જેથી કરીને મારા દરેક વિડીયોની સૂચના તમને મળી શકે. અને વધુ આ જ રીતના સત્સંગ સંક્ષિપ્તમાં સાંભળવા માટે તમે જરૂરથી ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર પણ ફોલો કરી શકો છો. એની આઈડી તમને ત્યાં મળી જશે મારા ડિસ્ક્રિપ્શનમાં અને વિડીયો આપણે વિડીયોની ઉપર તમે આઈડી જોઈ શકો છો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે સૌપ્રથમ શ્રવણ કરો કે આ વખતે આજે અગિયારસ છે, દેવપોઢી એકાદશી કે દેવ પ્રબોધિની એકાદશી ક્યારે છે કે દેવશયની, તો એ અગિયારસ કે એ એકાદશી આ વખતે આપણે છ જુલાઈ રવિવારે જ કરવાની રહેશે. ઘણી જગ્યાએ પંચાંગોમાં કે કેલેન્ડરમાં કે કેલેન્ડરના ડટ્ટાઓમાં તમને છ અને સાત બેઉ તારીખે જોવા મળશે, તો તમે ચાહો તો બેઉ તારીખે કરી શકો. મૂળ પંચાંગ અનુસાર જો વાત કરીએ તો છઠ્ઠી તારીખે જ આ અગિયારસ કરવાની રહેશે, કારણ કે આપણને ખબર છે ઘણા સંપ્રદાય છે કે આ એક સંપ્રદાય સાતમીએ કરશે, બીજો છઠ્ઠીએ કરશે, કે એક છઠ્ઠીએ કરશે તો બીજો સાતમીએ કરશે, ને એમાં જે સત્યતા કે મૂળ તત્વ છે એ બધું પંચાંગ પ્રમાણે એમાં આપણે ક્યાંક ને ક્યાંક વચ્ચે એવું કહીએ કે અજાણતા આપણે એમાં આવી જઈએ છીએ દોષમાં કે પાપમાં. મૂળ વિષય એ છે છઠ્ઠી તારીખે આપણે અગિયારસ કરવાની છે, પછી જેવું જે ફોલો કરતા હોય એ રીતે કરી શકો છો. હવે આ જે અગિયારસ તિથિ છે એ શરૂઆત ક્યારે થાય છે? તો આ જે અગિયારસ તિથિ છે દેશકાળ સમય અનુસાર પાંચમી જુલાઈ શનિવારે છ વાગ્યે અઠ્ઠાવન મિનિટથી, એટલે લગભગ લગભગ માનીને ચાલો સાંજના સાત વાગ્યાથી આ પાંચ જુલાઈએ તિથિ શરૂ થશે અગિયારસ, અને છઠ્ઠી જુલાઈએ સાંજના એટલે કે રાતના લગભગ લગભગ સવા નવ વાગે આ તિથિ પૂરી થાય છે. તો આપણે છઠ્ઠી તારીખે જ આ મનાવવાની રહેશે અગિયારસ. હવે આ પારણા ક્યારે છે? તો સાતમી જુલાઈએ સવારે છ વાગે ને આઠ મિનિટ કે છ વાગે ને દસ મિનિટ સવારે શરૂ થશે, ત્યાંથી માંડીને આઠ વાગે ને પચાસ મિનિટની વચ્ચે, એટલે છ વાગે ને સાત આઠ મિનિટથી લગભગ લગભગ સવા છ વાગ્યાથી માંડી અને આઠ વાગ્યાને પચાસ એટલે લગભગ લગભગ પોણા નવ વાગ્યાની વચ્ચે આપણે આ જે અગિયારસ છે અગિયારસ છે એના પારણા સાતમી જુલાઈ સોમવારે કરવાના રહેશે. એટલે એ સમયે આપણે પારણા ખોલી શકીએ છીએ. સૌથી પહેલા તમને એ જ કહી દઉં કે પારણા ખોલવાના કેવી રીતે છે. તો જ્યારે આ સમય હોય એ સમયે તમે પ્રોપર વ્રત કરતા હોય, જે હું આગળ તમને વિધિ આખી તમને બતાવીશ કેવી રીતે કરી શકાય, તો પારણા આ જે સમય તમને મેં કહ્યો એ સમયની વચ્ચે તમે ફળ ખાઈને અવશ્ય પારણા ખોલી શકો છો અને દેશકાળ પ્રમાણે તમે ચાહો તો અન્ન ખાઈને, પણ અન્ન હું તમને નહીં કહું, તમે ફળ ખાઈને જ પારણા ખોલી શકો છો. હવે મૂળ વિષય ઉપર આપણે આવીએ તો આ અગિયારસ કરવી કેવી રીતે, તો ધ્યાનથી સાંભળજો. આગલે દિવસે એટલે દશમી તિથિએ આખો દિવસ સાત્વિક આહાર કરવાનો, સાત્વિક ભોજન કરવાનું, તામસિક નહીં કરવાનું. પછી રાત્રિ કાળે આપણે ભૂમિશયન કરવાનું, ભગવાનનું સ્મરણ કરવાનું. રાત્રે સૂઈને બીજે દિવસે સવારે જ્યારે આપણે બ્રહ્મ મુહૂર્તમાં સવારે ઉઠીએ છીએ ત્યારે આપણે મનમાં એક સંકલ્પ લેવાનો. આપણે નિત્ય સ્નાન આદિ જે કરતા હોય એ બધું કર્યા પછી આપણે ઘરના મંદિર સામે કે મંદિરમાં પણ મૂળ તો આપણા ઘરના મંદિરની સામે જ વાત કરીએ કે ઘરના મંદિરની સામે જ્યારે આપણે આપણું નિત્ય પૂજા પાઠ બધું પૂર્ણ કરી દઈએ, પૂરું કરી દઈએ, પછી એક સંકલ્પ લેવાનો હાથમાં જળ લઈને. સંકલ્પ એટલે શું કે તમે અગિયારસ કરો છો પણ કેમ કરવા માંગો છો, કંઈક તો આપણો પર્પોઝ હોય ને. જેમ કે વિદ્યાર્થી હોય તો એને વિદ્યા પ્રાપ્ત કરવી હોય, ઘણા માતા પિતાને બાળકોની ચિંતા હોય અમુક અમુક વિષયોમાં તો એમના માટે એ કરી શકે છે. કોઈને સંતાન હોય તો સંતાન પ્રાપ્તિ માટે. દરેકની મનોકામના અલગ અલગ હોય છે, બધાની સરખી ના હોય. અને જ્યારે કોઈ મનોકામના ના હોય ત્યારે આપણે એવો સંકલ્પ કરી શકીએ કે મારે કંઈ નથી જોઈતું, બસ હરિકૃપા પ્રાપ્ત કરવી છે, તો એ નિષ્કામ ભાવથી પણ સંકલ્પ થયો કહેવાય. તો હાથમાં જળ લઈ અથવા મનથી એક સંકલ્પ કરવાનો કે આ અગિયારસ હું આ મારા સંકલ્પ કે મનોકામના પૂર્તિ માટે કરીશ, બસ એટલી મારી મનોકામના તમે પૂરી કરજો. આ એક થઈ ગયો સંકલ્પ. પછી શું કરવાનું છે કે તમે આ ચાર પ્રકાર હું તમને બતાવીશ જે આપણા ગ્રંથોનું કથન છે, એમાંથી કોઈ પણ પ્રકારે તમે આ અગિયારસ કે એકાદશી કરી શકો છો. એમાં સૌથી પહેલા છે જળ પીને, કશું જ ખાવાનું નહીં, બીજું કંઈ જ પીવાનું નહીં, ખાલી પાણી પીને હું આ અગિયારસ કરીશ એવો સંકલ્પ તમે કરી શકો છો. પણ જો સંકલ્પ કર્યો તો પછી એ પૂરો કરવો પડે, નહીં તો દોષ કે પાપ લાગે. બીજા નંબરમાં છે પયઃ ભોજી, એટલે કે ખાલી દૂધ પીને અથવા તો દૂધથી બનેલું જેમ કે દહીં કે છાશ હોય, આ ખાઈને કે આ પીને હું અગિયારસ કરીશ. ત્રીજો સંકલ્પ છે કે ફક્ત ફળાહાર, ફળાહાર એટલે ફળોનો જ આહાર, બીજું કશું એમાં આવતું નથી, તો ફળાહાર કરીને. અને ચોથો પ્રકાર છે નક્તભોજી, જે દેશકાળ પ્રમાણે સૂર્યાસ્તનો સમય હોય એનાથી લગભગ અડધો પોણો કલાક પહેલા એમાં એ જે નક્ત ભોજી છે ને એમાં તમે સાબુદાણા હોય, રાજગરો હોય, મોરિયો હોય કે બટાકા હોય કે આનું જે આપણે જેને આપણે ફળાહાર સમજીએ છીએ ને એ ફળાહાર નથી, એ નક્ત ભોજી છે, જે અન્ન સિવાયનું ભોજન છે, જે અગિયારસે માણસ કરી શકે, પણ એ પણ નક્ત ભોજી એટલે એક જ વાર. તો એ ખાઈને તમે એક સમય સૂર્યાસ્ત પહેલા આ અગિયારસ કરી શકો છો. આ ચારમાંથી કોઈ પણ એક સંકલ્પ લેવાનો કે હું આ ખાઈશ કે આ પીશ અને અગિયારસ કરીશ, બસ આટલો સંકલ્પ લઈ લેવાનો. આ સંકલ્પ લીધા પછી આખા દિવસ દરમિયાન વિષ્ણુ ભગવાન સામે જ્યારે આપણે સંકલ્પ લઈએ, મંદિર આગળ બેસે ત્યારે ગાય માતાના ઘીનો દીવો કરવો, ધૂપબત્તી પ્રજ્વલિત કરવી, ઓમ નમો ભગવતે વાસુદેવાયનો મંત્ર જાપ કરવો, પછી ઓમ નમો નારાયણાય મંત્રનો જાપ કરવો કે વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવો કે લઘુ વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવો, ગજેન્દ્ર મોક્ષ સ્તુતિનો પાઠ કરવો કે પોતાના ઈષ્ટ દેવતા કે કુલ દેવતા કે કુલદેવી જે કોઈ પણ હોય એમના મંત્ર જાપ, સ્તોત્ર પાઠ આદિ કરવા. પછી આખા દિવસ દરમિયાન મનમાં શ્રી હરિનું જ સ્મરણ કરવું, બીજું કોઈ જ સાધુ સંતો બ્રાહ્મણ ગાય માતા કે કોઈની પણ નિંદા આદિ કશું જ કરવું નહીં. નહીં તો જે રીતે અગિયારસ કરવાથી મહાપુણ્ય મળે એ જ દિવસે પાપ કરવાથી પણ મહાપાપ લાગે છે, આટલું યાદ રાખવું. તો આવું કોઈ કાર્ય કરવું નહીં. પછી રાત્રે જાગરણ કરવી, જ્યાં સુધી જાગરણ થઈ શકે ત્યાં સુધી જાગરણ કરવી અને જાગરણના સમયે આપણે ભગવાન વિષ્ણુનું સ્મરણ જ કરવું, ભગવાનનો સ્તોત્ર પાઠ કરવો, ભગવાનના મંત્ર જાપ કે ભજન કીર્તન નૃત્ય કરવું. પછી બીજા દિવસે સવારે ઉઠી અને પારણા કરવાના, અને પારણા કેવી રીતે થાય તો એ મેં તમને શરૂઆતમાં કહી દીધા. તો આ રીતે જો તમે અગિયારસ કરશો તો સો ટકા તમને પૂર્ણ તિથિનું ફળ પ્રાપ્ત થશે. બીજા નંબરમાં આ અગિયારસ કેવા લોકોએ કદાચ ન કરવી જોઈએ, સમય સંજોગ પરિસ્થિતિ અનુસાર, બાકી સૌની મરજી. એક, જે ગર્ભવતી મહિલાઓ છે એમણે ક્યારેય કોઈ વ્રત ઉપવાસ ના કરવો, એનાથી એમને અને ગર્ભમાં રહેલા બાળકને તકલીફ થઈ શકે છે. ભગવાનની ભક્તિ કરી શકાય છે, અહીંયા ખાલી ભૂખ્યા રહેવાની વાત કરું છું. બીજા નંબરમાં નાના જે બાળકો છે એ લોકોએ પણ ઉપવાસ ના કરવો, પાંચ સાત વર્ષની અંદરના. ત્રીજા નંબરની અંદર જે લોકો બીમાર હોય કે જે લોકોને ગોળીઓને આ તે બધું ખાવાનું હોય કે દવાઓ લેવાની હોય એ લોકોએ પણ કોઈ પણ પ્રકારનો ઉપવાસ આદિ કરવો નહીં. અને એ લોકોએ તો ખાસ ઉપવાસ ના કરવો કે જે લોકો ભૂખ્યા તો જબરજસ્તી રહે પણ પચાસ વાર મોરીઓ સાબુદાણા રાજગરો ખાતા હોય એમણે તો બિલકુલ નહીં કરવો, કારણ કે અજાણતા આપણે કરવા જઈએ પુણ્ય છે, આપણે કરવા જઈએ છીએ પુણ્ય અને અજાણતા થઈ જાય છે મહાપાપ. એના કરતાં આપણે આપણી રીતે દેશકાળ પ્રમાણે વર્તવું. પણ એ જરૂર કહીશ કે અન્નનો ત્યાગ કરવો, એ દિવસે અન્ન ખવાય નહીં. તો આ રીતે જે કોઈ પણ મનુષ્ય એકાદશી કરે છે તો એને આપણા ગ્રંથોનું કથન છે કે આઠ હજાર અશ્વમેઘ યજ્ઞ, ગૌદાન, બધા મહાપુણ્યોની પ્રાપ્તિ થાય એવું આપણા ગ્રંથોનું કથન છે. તો એ એકાદશી દેવશયની આ વખતે છે છ જુલાઈ રવિવારે. બીજું કે આ મહાન દિવસ છે એ આપણે જાણીએ છીએ, કેમ કે ચતુર્માસનો પણ આરંભ થાય છે, દેવશયન છે, દેવ વિશ્રામ છે, આ બધું એ દિવસે આરંભ થશે. તો આ વખતે આ દેવપોઢી દેવશયની એકાદશી છે એ છ જુલાઈ રહેશે. બાકી દેશકાળ પ્રમાણે પંચાંગ અનુ અનુસાર તમારે એનું આચરણ કરવું. ખૂબ જ જલ્દી આને જ સંબંધિત બીજા અમુક વિષયો સાથે, વિડીયો સાથે આપણે ચર્ચા કરીશું, સત્સંગ કરીશું. જો તમને આ વિષય વિડીયો પસંદ આવ્યો હોય લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ખૂબ જ જલ્દી મળીશું નવા વિષયને વિડીયો સાથે. ઓમ ગણેશ, હર હર મહાદેવ. અને દેવપોઢી એકાદશીનું અને આ શરૂ થયેલા ચતુર્માસની તમને મારા તરફથી ખૂબ જ સારી શુભકામનાઓ. ઓમ ગણેશ.